આ પાણી ભરેલું છે બધું. હા, જોઈ શકો અહીંયા આટલું બધું પાણી ભરેલું છે. હાલો દોસ્તો, સવાર સવારમાં ગુડ મોર્નિંગ, જય આદિવાસી, જય જોહાર. તો આજનો બહુ મસ્ત દિવસ છે અને અત્યારના 8:12 થઈ છે અને આજે બહુ ભયંકર વરસાદ આવ્યો છે મિત્રો. તો તમને હું જોઈ શકું અને રૂમમાં બી પહેલા પાણી ભરાતું, તમને પહેલા તો પાણી રૂમમાં ભરાય એ બતાવું. તમે જોઈ શકો છો, હું ઊભો ત્યાં તો આ પાણી અહીંયા થાય અને અહીંયાથી આવે અને આ સામે દિવાલથી આ પાણી ઉતરે છે. આજે સવાર સવારમાં બહુ વરસાદ આવ્યો, તમને હું બતાવું છું મિત્રો. જોઈ શકો તમે અહીંયા. હા, જોઈ શકો અહીંયા બહુ જ વરસાદ આવે. અહીંયા જોઈ શકો અહીંયા તમે વરસાદ. મિત્રો, આજે વરસાદ આવ્યો બહુ, એમાં અમારા આજના દિવસના 1600 રૂપિયાનું નુકસાન. વરસાદ આવ્યો એટલે કામે ના જવાય, એટલે આપણે 1600 રૂપિયાનું તો નુકસાન થયું અને સાથે સાથે 200 250 રૂપિયા ખર્ચ, એટલે 1700, 1800, 1900 રૂપિયાનું આજે નુકસાન. તો આજે ઘણા સમયથી આજે બહુ વરસાદ આવ્યો છે આવો, અને એ બી વાવાઝોડા સાથે વરસાદ આવ્યો છે. જોઈ શકો તમે અહીંયા આ પાણી કેવું જાય છે. હા, તો મિત્રો, કયા કયા ગામમાં આજે વરસાદ આવ્યો છે તમે કમેન્ટ કરીને મને જણાવજો, બરાબર? બરાબર. તો ચાલો, આવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને અહીંયા રૂમમાં રહેવાનું બી ઠેકાણું નથી, જોઈ શકો તમે આટલો બધો વરસાદ આવે છે તો શું કરવાનું કહો? બહુ જ વરસાદ આવે, વરસાદના કારણે બહુ તકલીફ પડે રૂમમાં બી રહેવાની. શું કરીએ કહો? આ દિવાલેથી પાણી અહીંયા ઉતરે અને અહીંયા આવે પાણી, અહીંયાથી હવે અહીંયા બહાર કાઢવું પડશે, બહુ તકલીફ પડે છે મિત્રો. આ ચેનલને આગળ, અરે આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયો વધારેમાં વધારે શેર કરવાનું ના ભૂલતા. તો જો હજી તો વરસાદ બહુ જ પડે છે.
મિત્રો, વરસાદ આજે જબરજસ્ત આવ્યો છે અને હું દુકાને ગયો, પલળી ગયો એટલે મેં બુશર્ટ કાઢી નાખ્યું છે. અને જોઈ શકો અહીંયા પાણી, હા, આટલું બધું પાણી ભરાઈ ગયું અને આ ખાટલામાં પાણી ફૂલ ભરાઈ ગયું છે. તો મિત્રો, આજે ગજબ વરસાદ આવ્યો છે અને લગભગ આ 1.5 ફૂટ પાણી થઈ ગયું છે. હું અત્યારે દુકાને ગયો તો બેસણો ઉડી ગયા તમારા, તો 1.5 ફૂટ 1.75 ફૂટ જેટલું પાણી અહીંયા ભરાઈ ગયું છે. તો મિત્રો, હું બી આખો પલળી ગયો એટલે બુશર્ટ કાઢી નાખ્યું છે. અને વિડીયો તમને કેવો લાગે, વિડીયોને સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને વિડીયો આ વધારેમાં વધારે શેર કરજો તમે. વાવાઝોડા સાથે વરસાદ આવ્યો છે, જોઈ શકો આ લીમડા બી હલે છે અને આ બાવળા, તો તમે અહીંયા જોઈ શકો છો. આટલો બધો વરસાદ, બહુ જ વરસાદ આજે આવ્યો છે. લગભગ રાતના 2 વાગ્યાનો વરસાદ ચાલુ છે આજે, જોઈ શકો તમે. મિત્રો, અહીંયા બહુ પાણી ભરાઈ ગયું છે અને હું દુકાને જઉં છું તો તમને બતાવું છું. જોઈ શકો અહીંયા પાણી ભરેલું છે બધું. હા, જોઈ શકો અહીંયા આટલું બધું પાણી ભરેલું છે. તો મિત્રો, અહીંયા આટલું બધું પાણી ભરેલું છે, જોઈ શકો તમે. ફૂલ પાણી અહીંયા વરસાદ આવ્યો છે તો અહીંયા પાણી કોઈ નીકળવાનો ઈલાજ નથી, એટલા માટે અહીંયા આટલું બધું પાણી ભરાઈ ગયું છે. જોઈ શકો તમે અહીંયા. હા, જો તમે વિડીયો પૂરો જોજો તો જ તમને ખબર પડશે, કે ખબર ના પડે કે અમદાવાદમાં કેવું છે કેવું નથી. જોઈ શકો.